આપણે આપણા ગુજરાતમાં અવારનવાર એવું સાંભળ્યું છે કે અહીંયા અધિકારી રાજ ચાલે છે, પણ અમુક વાર અધિકારી પણ સાચા હોય છે, એમની સામે જે નેતાઓ જેમણે પંગો લીધો છે ક્યાંક ખોટા પણ હોય છે, અને જે નેતાઓ છે પંગો લે છે ક્યાંક એમના કામ નહીં થતા હોય એટલા માટે પણ અધિકારી સાથે આ પંગો લેવામાં આવતો હોય અને પછી એ જ એમના મોઢેથી એવું કહે છે કે અહીં અધિકારી રાજ ચાલે છે, અધિકારી પોતાનું કામ કરીએ જાય છે, પરંતુ એ સામેના નેતાઓ છે એમને પસંદ નથી. અત્યારે આવો જ એક દાખલો સામે આવ્યો છે junagadhથી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Junagadh જિલ્લાના જેટલા પણ સરપંચ છે અને સરપંચ પતિઓ છે તેમને હવે વાંધો પડ્યો છે જિલ્લા વિકાસ અધિકારીથી. ક્યાંક એવું લાગે છે કે તેમને જે મલાઈ ખાવી છે ખાવા નથી મળતી, એટલા માટે પેટમાં દુખતું હોય અને કહેવામાં આવી રહ્યું છે કે અવારનવાર ગેરવર્તણૂક કરે છે, જે કામ નથી કરતા, એટલે કે તલાટીનો ક્યાંક વાંક હોય તો એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, એમની બદલી કરાવી દેવામાં આવે છે. જે સરપંચ છે ક્યાંક એવું લાગે છે કે આ ખોટું કામ કરે છે તો એમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. એટલે હવે સરપંચ પતિઓ છે તે મેદાનમાં આવ્યા છે. પણ જો આપણે આ વાત સમજીએ કે કેમ અહીંયા પેટમાં દુખી રહ્યું છે, અહીંયા કોણ સાચું છે કોણ ખોટું છે તેમની પછી વાત કરીએ. પણ સૌથી પહેલા એક આપણે એ વાત પણ સમજી લઈએ કે junagadhની અંદર થોડા દિવસ પહેલા સામાન્ય સભા હતી અને એ જ સમય દરમિયાન જે સરપંચ પતિઓ છે તે આવી અને પછી બેસી ગયા. તો જે જિલ્લા વિકાસ અધિકારી છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ જે જગ્યા છે તે મહેમાનોની છે, તમારી પાસે કોઈ જ હોદ્દો નથી, કારણ કે તમે સરપંચ પતિ છો. જો તમે સરપંચ હોય તો તમને બેસવા દેવામાં આવશે, પણ તમે એ પણ નથી એટલા માટે તમે બહાર જતા રહો. એટલે ક્યાંક આ તમામ લોકોને પેટમાં દુખ્યું હોય અને પછી બાયો ચડાવ્યું હોય. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તો આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, પરંતુ એમની સાથે ત્યાંના જે સાંસદ છે અને જે ધારાસભ્ય છે તેમને પણ અત્યારે એક નકલ છે તે રવાના કરવામાં આવી છે. હવે સૌથી પહેલા શું લખવામાં આવ્યું છે તેમની ચર્ચા કરી લઈએ, કારણ કે સરપંચ અને સરપંચ પતિઓ છે તેઓ મેદાનમાં છે અને ખાસ કરીને અહીંયા ખાલી આપણને પુરુષ સરપંચ જ દેખાઈ રહ્યા છે. સૌથી પહેલા શું લખવામાં આવ્યું છે તે જોઈ લઈએ. જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા પંચાયત junagadh દ્વારા કિન્નાખોરી ભર્યા તેમજ મનસ્વી વર્તન રાખી વિકાસના કામો અટકાવી રાખવા બાબતોની કામગીરી કરવા બદલ તેમની સામે પગલાં લેવા તેમજ તેમની અત્રેથી તાત્કાલિક બદલી કરવા અંગે આવેદન આપવામાં આવે છે. કાં તો જે વિકાસના કામ રૂંધાઈ રહ્યા છે, સરપંચ પતિઓ એવું કહી રહ્યા છે, સરપંચ એવું કહી રહ્યા છે કે જે વિકાસના કામ કરવાના હોય છે તે ક્યાંક અટકી રહ્યા છે, એ પણ થવા જોઈએ અને જ્યાં જિલ્લા વિકાસ અધિકારી છે તેમની બદલી પણ થવી જોઈએ. આપણે આમાંથી એક બે મુદ્દા ઉપર નજર એટલા માટે કરવી છે કારણ કે એમના પછી એ વાત કરવી છે કે હવે કોને પેટમાં દુખે છે. જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયત junagadh શ્રી Nitin Sangva દ્વારા junagadh જિલ્લામાં સમાવિષ્ટ તમામ તાલુકાની ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યથી લઈને સાંસદ શ્રી સુધીના ચૂંટાયેલા તમામ જનપ્રતિનિધિ ભ્રષ્ટ છે તેવું માની તેમના દ્વારા અધિકારી વર્ગ એકને શોભે નહીં તેવું ગેરવર્તન અને મનગઢંત નિયમોનું અર્થઘટન કરી ગામોમાં કરવાના થતા વિકાસના કામો સંપૂર્ણપણે નકારાત્મક અભિગમ રાખી અટકાવવામાં આવે છે. માત્ર પોતે એક જ ઈમાનદાર હોવાનું પ્રસ્થાપિત કરવા માટે તેની તાબા હેઠળ સરકારના તમામ કર્મચારીથી માંડી અધિકારી ભ્રષ્ટ છે તેવું પ્રતિપાદિત કરવા માંગે છે, જેની સામે અમે સખત વિરોધ નોંધાવીએ છીએ, જેની સામે પગલાં લેવા રજૂઆત છે.
હવે અહીંયા ઘણા બધા મુદ્દા ટાંકવામાં આવ્યા છે કે કોનું કામ કેવું નથી થઈ રહ્યું, પણ હવે સવાલ અહીંયા એ પણ છે કે હવે જે રીતે અહીંયા એ લોકોએ આંદોલનની ચીમકી આપી છે કે હવે નહીં થાય તો અમે શું કરીશું. ઘણા બધા મુદ્દા ટાંકવામાં આવ્યા છે, કારણ કે લોકોએ પણ પોતાના નિવેદન આપ્યા છે. વિશેષમાં ઉપરોક્ત તમામ રજૂઆતો બાબતોને ધ્યાનમાં લઈ આપ સાહેબશ્રીને નમ્રતા સાથે ધ્યાન દોરવાનું કે ઉપરોક્ત મનસ્વી વર્તન ધરાવતા જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયત junagadhના વ્યવહાર વર્તનમાં અગર તેમના વલણમાં સરપંચો પ્રત્યે આગામી સમયમાં પૂર્વગ્રહ, રાગદ્વેષ અથવા કિન્નાખોરી દાખવવામાં આવશે તો આગામી પંદર દિવસ બાદ એક પાંચ બે હજાર પચીસના ગુજરાતના સ્થાપના દિવસથી રોજ ઉપવાસ આંદોલન તેમજ જિલ્લા વિકાસ અધિકારીનો ઓફિસનો ઘેરાવો કરવાનો જલદ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે, તેની ગંભીર નોંધ લેવી. જિલ્લા સરપંચ સંગઠન દ્વારા બધા જ મુદ્દા છે ટાંકવામાં આવ્યા છે. સવાલ અહીંયા એ છે કે તમામ લોકો હવે અત્યારે આવેદનપત્ર આપવાની તો વાત કરી છે, આવનાર સમયમાં આંદોલનની પણ વાત કરી છે. હવે અહીંયા સાચું કોણ છે, ખોટું કોણ છે? કારણ કે જે મનરેગાના કામ થઈ રહ્યા છે ક્યાંક અટકાવવામાં આવતા હોય, કારણ કે સરપંચને ક્યાંક એવું હોય કે એમના જે રિલેટિવના નજીકના માણસો હોય એમને કામ સોંપી દેવામાં આવે, જેથી કરીને ઘરનું ઘરમાં જ રહે અને જે મલાઈ ખાવાની છે એ પણ મળી જાય. એટલા માટે જિલ્લા વિકાસ અધિકારીને આ પસંદ નથી અને એમની સામે બાહ્યો ચડાવે છે કે જે લીગલી ચાલવાનું છે એ જ રીતે ચાલીશું, બાકી તમને જે લોકોને મલાઈ મળે છે એ અમે તમને નહીં આપીએ. એટલે પેટમાં દુખવાનું ચાલુ થયું. હવે સવાલ એ પણ છે કે જો ખરેખર સરપંચને વાંધો હોય, મહિલા સરપંચને વાંધો હોય તો મહિલા સરપંચ આ બધામાં કેમ નથી આવ્યા? એ લોકો કેમ આવેદનપત્ર આપવા નથી આવ્યા? એમણે કેમ બાહ્યો નથી ચડાવી? વાંધો ખાલી સરપંચ પતિઓને જ કેમ છે? અને એમણે કહેવામાં આવ્યું છે કે ગેરવર્તણૂક કરી રહ્યા છે, તો પછી એ પુરાવા પણ હવે સરપંચ પતિઓ છે તેમને આપવા પડશે. સૌથી પહેલા તો જે અત્યારે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે, જિલ્લા વિકાસ અધિકારીની જે બદલી કરવાની વાત છે અને કા પછી જે કામો અટકી રહ્યા છે કરવા દેવામાં આવે તેવી માંગ સાથે જે સરપંચ પતિઓ છે, જે સરપંચો છે તે મેદાનમાં આવ્યા છે, તેઓ શું હુંકાર કરી રહ્યા છે અને શું તેમણે આજે જિલ્લા વિકાસ અધિકારી છે તેમના ઉપર આરોપ લગાવ્યા છે તે સાંભળીએ.
આપણા જિલ્લાના આગેવાન અને સરપંચ યુનિયનના પ્રમુખ શ્રી દિનેશભાઈ ખંડારિયાની આગેવાનીમાં આજે જિલ્લાના મનસ્વી અધિકારી Nitin Sangvanની વિરુદ્ધમાં જે આંદોલન છેડવામાં આવ્યું છે, આ તકે તાલુકા પંચાયતના તમામ પ્રમુખો, તાલુકા પંચાયતના સભ્યો, દરેક ગામના સરપંચો અને જે સમર્થન આપ્યું છે એમને હું અભિનંદન કરું છું. હવે આ જે જિલ્લા વિકાસ અધિકારી મીડિયા સમક્ષ એવું કહે છે કે મેં કેમનું જાહેરમાં અપમાન કર્યું, હું તમને આ મંચ ઉપરથી કહું છું કે મારી તાલુકા પંચાયતની વિઝિટ વખતે એમણે મારું જ અપમાન કરેલું છે. એટલે આ માણસ છે એ મનસ્વી પ્રકૃતિનો માણસ છે અને એમની જે માનસિકતા છે એકદમ વિકૃત છે. નાના કર્મચારીઓને એમની ઓફિસમાં બોલાવી, ફોન બહાર મુકાવી અને મનફાવે એવી ગાયડું કાઢે છે. હું જાહેરમાં કહું છું કે આ કર્મચારીઓની વેદના સમજેલી છે અને એ આપણી અંદર તડા પાડવા માટે એવું કહે છે કે ભાઈ તલાટીને સસ્પેન્ડ કરો તો એમાં સરપંચને હું વાંધો? હવે અહીંયા આપણે રાજકારણ કે જ્ઞાતિ જાતિ બધું ભૂલી જાય છે. તાલુકાના કે જિલ્લાના જે કર્મચારીઓ છે આપણા ગુજરાતના છે કે કોકના ને કોકના તો સગા છે જ, અને એ આપણા દીકરા આપણા હાથ પગ જ છે. એટલે આપણે જો અમને સમર્થન નહીં આપીએ તો આપણે ક્યારેય ઉજળા દેખાવાના નથી. અને આપણે બધા લોકોના મતથી ચૂંટાયેલા છે. આમાંય આપણે પાંચ વર્ષ પછી સરપંચ કે તાલુકા પંચાયતના સભ્ય કે જિલ્લા પંચાયતના સભ્ય રહેવાના નથી, પણ આવા મનસ્વી વ્યક્તિની સામે એ ખુમારીથી અવાજ ઉઠાવવો જોઈએ. અને એમાં દિનેશભાઈએ, વિપુલભાઈએ, જિલ્લા પંચાયતના સૌ સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચોએ પહેલ કરી છે. અમને હું અભિનંદન આપી અને મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.
ફરીથી અહીંયા ધરણા કરશું અને ડીડીઓ ઓફિસની અંદર મિત્રો, ડીડીઓ ઓફિસની અંદર ઘેરાવ કરશું. અને હું વિનંતી કરું જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે જે લેખિતમાં આપણને સમર્થન જાહેર કર્યું એવા મુકેશભાઈ કણસારી.
ભારત માતા કી વંદે. આજે દરેક ગામના સરપંચો અહીંયા ઉપસ્થિત છે, એના પ્રશ્નોને મારું ખુલ્લું સમર્થન છે. અને સમર્થનનું કારણ એક છે કે છેલ્લા દોઢ બે વર્ષથી Nitin Sangva જે ડીડીઓ આવેલા છે, આપણા જે સરકાર આપણે પુષ્કળ ગ્રાન્ટ ફાળવે છે, પણ અહીંયા પંદર વીસ ટકા કામ નથી થતું અને જ્યાં વહીવટ એને મળતા હોય ત્યાં જ એ કામ થાય છે, બાકી કામ નથી થતા. એટલા માટે અને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ એ ફોન કરે કાર્યપાલકને તો મને ફોન ન કરો, આવા મનસ્વી વર્તન કરે છે. કારણ કે ફક્ત કાર્યપાલક અને ડીડીઓ સાહેબ એના મનસ્વી વર્તનના હિસાબે આપણા ગામડાના વિકાસ રૂંધાય છે. અને લોકો આપણે કેને પ્રશ્નો કરે? તમારા ગ્રામ પંચાયતના સરપંચોને, તાલુકાના સભ્યોને, જિલ્લા પંચાયતના પ્રમુખને, સભ્યોને, આ બધાને રજૂઆત કરે તો અમારા ઉપર રજૂઆત કરે તો અમને પણ એમ કહી દે કે તમે રજૂ ફોન ન કરતા. આવા મનસ્વી વર્તનને કારણે ભાજપ સરકાર આપણું ખૂબ જ ધ્યાન રાખે છે, ખૂબ જ ગ્રાન્ટ મોકલે, પણ એક પણ કામ આપણું અહીંયા લગી પહોંચતું નથી. ન પહોંચવાનું કારણ ડીડીઓ પોતે એમ એવી છબી બતાવે છે કે હું સ્વચ્છ છું, તો સ્વચ્છ નથી. એ એ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન દે છે. અમારે શાહપુરનો એક સામાન્ય દાખલો દઉં કે શાહપુરની અંદર બાવીસ ત્રેવીસનું નાણાં પુલિયાનું કામ છે, હજી બંધ પડ્યું છે. એવી જ રીતે નવા ગામમાં મોહબ્બતપુરમાં પાંચ વર્ષથી આ પંચાયત ઘર બંધ પડ્યું છે. બંધ પડવાનું કારણ શું કે કોન્ટ્રાક્ટરે પાંચ વર્ષથી સાત આઠ એને નોટિસો આપેલી, આ કાર્યપાલકે એક પણ જવાબ આપેલો નહીં અને એને ડીલિસ્ટ કર્યો, કારણ કે એનો જરાય વાંક નહોતો. અહીંથી ઓફિસમાંથી કામ ન થાય, એના વહીવટ નોંધાતા હોય એટલે આવું બધું બનતું હોય છે. એટલા માટે આપણે બધા જાગૃત થાય અને એક થાય અને વંદે માતરમ, જય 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 ગરવી ગુજરાત.
ફોન કોને કરીએ કે સરપંચને કરીએ. કંઈક ટેમ્પલેટ ભાજપ અથવા ગમે કાર્યકર્તા અમારા સંગઠનના કોઈ માણસો આવ્યા હોય તો અમે સરપંચને ફોન કરીએ. અમે સરપંચ ભેગા થઈએ, ગમે એ પરિસ્થિતિ આવે પણ સરપંચને એ ઉની આંચ નહીં આવવા દે એવી ખાતરી આપી વિનવું છું. જય ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. પંચાયત રાજની અંદર પંચાયતના કામ છે અને ગામડાનો વિકાસ તમે રૂંધાવાનું કામ ન કરો તો પણ છતાં પણ માનવા અવારનવાર કેવા છતાં ઈ માણસની પેટમાં કાંઈ પાણી ન હલે અને એવો મગજ વાપરે કે અમને પણ નાના એવા કર્મચારીઓને સરપંચને પંચાયત ઓફિસેથી ધક્કા મારીને બહાર કાઢે. આ કોઈ દી સાખી લેવાય નહીં. સરપંચ એક પાયાનો પથ્થર છે. ગામની અંદર કોઈ ધારાસભ્ય બન્યો હોય તો સરપંચની હિસાબે બન્યો હોય, સાંસદ બન્યો હોય તો સરપંચની હિસાબે બન્યો હોય અને જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો.
જો કોઈથી મુશ્કેલી પડી હોય તો આ ddo nitin sangvaથી પડી છે. મનરેગા યોજનાનું એક પણ કામ ચાલુ નથી. પત્રકાર મિત્રોને ક્યાંય પણ જોઈ આવવાની છૂટ. નાણાં પંચની વાત હોય તો નાણાં પંચનું એક પણ કામ ચાલુ નથી. ઉનાળાની સિઝનમાં મોટર લેવી હોય તો જેમમાં ક્યાં લેવા જાવી, કયો ક્યાં ખરીદી કરવા જાવી? બે વર્ષથી એક ડીપીસી ની મિટિંગ નથી મળી. ત્યારે મિત્રો આવો આપણે સૌ સાથે મળીને આવા અધિકારીથી, આવા મનસ્વી વર્તનવાળા કોઈ પણ હોય, સાહેબ અધિકારી હોય, સાહેબ પદાધિકારી હોય, એનાથી પંચાયતી રાજને બસાવી, એટલી જ મારી વિનંતી છે. આપણે કલેક્ટરને આવેદનપત્ર આપશું, કલેક્ટરને આવેદનપત્ર આપી પાછા અહીંયા આવશું અને આપણા આ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારના ત્રણ ધારાસભ્યો પણ ઉપસ્થિત આપણું આવેદન લેવા માટે દેવાના છે, તો આપણે એમને ધારાસભ્યોને પણ નકલ આપશું. આપણી જે વાત છે સરપંચને અને પંચાયતી રાજ, સ્થાનિક પંચાયતી રાજના બંધારણથી આપેલા અધિકાર, એના ઉપર કોઈ તડાપ ન મારે એના માટેનો આપણો આજનો પ્રયાસ છે કે જ્યારે એક આવા ફતવા પાડીને સરપંચને અને મંત્રીઓને સામાન્ય બાબતમાં બે અમૈયોને સસ્પેન્ડ કર્યા, તો મારે કહેવું છે કે નેશનલના, સ્ટેટ હાઈવેના, નગરપાલિકા, કોર્પોરેશનના રસ્તા તૂટે તો કેટલા અધિકારી સસ્પેન્ડ કર્યા? કેટલા અધિકારી સસ્પેન્ડ કર્યા? તો કરવા જોઈએ, નિયમ બદલ લાગુ પડવો જોઈએ, બદલ લાગુ પડવો જોઈએ ને. તો મિત્રો આવા પારદર્શક વહીવટની વાતો કરનારા અધિકારીને ઘીરે સરકારના કેટલા કર્મચારી કામ કરે એ તો તમે જુઓ. બાંધકામ વિભાગના બે અધિકારી આ ટીડીઓ ને ન્યા એની સાપલુસીમાં સતત ને સતત આવા બે બે ત્રણ અધિકારી ત્યાં ત્યાં બંગલાની આજુબાજુ આંટા મારે છે. જે માણસ પારદર્શક હોય, જે માણસને ખોટું કરવું નથી, જે માણસને વહીવટ કમ્પ્લીટ કરવો હોય, તો એને પોતાના ઘીરે પણ સરકારી માણસનો ઉપયોગ ન કરવો કરવો નહીં. સરપંચ દુરુપયોગ કરે, જિલ્લા પંચાયતના સભ્યો કરે, તાલુકા પંચાયતના પ્રમુખ સભ્યો કરે, તો ડીડીઓ બંગલે કેટલાનો ખર્ચો છે? કોકથી ખાનગીમાં કોકને પૂછજો અધિકારીને કે ત્યાં કેટલા માણસો કામ ઉપર રાખ્યા. પોતાના ઘીરે કામ પર રાખે અને સરપંચની એકાદી મોટર બોરમાં પડી અને પૈસા સરપંચ ભરવાના.
મિત્રો, આને આપણે સખ્ત શબ્દોમાં વખાણ્યું છે અને તમે લોકોએ મોટી સંખ્યામાં જે હાજરી આપી એ બદલ આપ સૌનો ઋણ સ્વીકારું છું. અને આપણે સૌએ અહીંથી સાથે મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે અને કલેક્ટરને આવેદન આપીને અધિકારીનું જે મનસ્વી વર્તન છે એ ક્યારેય ચલાવી ના લેવાય. ચલાવી લેવું છે? ચલાવી લેવું છે? મિત્રો, મારે આપ સૌને વિનંતી કરવી છે કે નવા નવા પરિપત્રો, ધારાસભ્યની ગ્રાન્ટ હોય તો ધારાસભ્યની ગ્રાન્ટને પણ એમ કરે. મિત્રો, આપણા બંધારણની મુજબ ગ્રામ પંચાયતને અમારે પત્રકાર મિત્રોના માધ્યમથી કેવું છે કે ગ્રામ પંચાયતોને વિના ટેન્ડરે પાંચ લાખ સુધીની રકમનું કામ કરવાની સત્તા ગ્રામ પંચાયતને સરકારે આપી છે. એના ઉપર પણ તડાપ મારીને હમણાં જ્યારે સરપંચના આંદોલનની આપણે જાહેરાત કરી ત્યારે મિત્રો એને એવો ફતવો બહાર પાડ્યો કે તમામે તમામ ગ્રામ પંચાયત પાસેથી રકમ એકત્રિત કરીને એમનું ટેન્ડર પ્રક્રિયા કરી નાખો. એમનું પણ ટેન્ડર પ્રક્રિયા કરવાની વાત કરી. મિત્રો, મારે દુઃખ સાથે કહેવું પડે કે જ્યારથી પંચાયતી રાજની સ્થાપના થઈ, એક વખત પંચાયતનો રોડ બને એને રિપેરિંગની પણ ગ્રાન્ટ ના મળે, એને રિપેરિંગ પણ ના કરે, પાઇપલાઇન થાય કે રસ્તો તૂટો હોય તો સીધો મારા સરપંચને જવાબદાર ગણે. આ નગરપાલિકામાં કેટલી વખત રોડ તોડ્યા? આ નગરપાલિકામાં કેટલી વખત રોડ તોડે છે? કોર્પોરેશનમાં કેટલી વખત તોડે? અને એક ગામની અંદર એક જગ્યાએ ખાડો પડે તો ડીડીઓ તરત સરપંચને મંત્રી પર પગલાં લે. મિત્રો, કાર્યપાલક ઇજનેરથી માંડીને અધિકારી, આરએમબી અને પંચાયતના અને સ્ટેટના અધિકારી છે. મારે એમને પૂછવું છે ડીડીઓને કે ગ્રામ્ય માર્ગ હોય કે રાષ્ટ્રીય ધોરી માર્ગ હોય કે નેશનલ હાઈવે હોય, એમાં પણ પાંચ વર્ષે રીકાર્પેટ થાય. કેટલા વર્ષે? પાંચ વર્ષે રીકાર્પેટની મંજૂરી આપે સરકાર, એને પણ ટેન્ડર આપે, એને બહાર પડે તો સરપંચે ઓગણીસો ને પંચાણું ની અંદર જે ગોકુળ ગામ યોજના આવી ને એ રોડ જે થયા છે એને રિપેરિંગ કરવાની મંજૂરી આપી. ઓગણીસો પંચાણું નો રોડ તૂટે અને સરપંચ સીધો સસ્પેન્ડ, જેમાં ઉઠાવી છે. હવે આ તો અધિકારી મેં ઓગણીસો ને પંચાણું થી રાજનીતિમાં છું. છેલ્લા વીસ વર્ષથી મિત્રો મારા ગામના સરપંચ તરીકે હું ફરજ બજાવું અને વીસ વર્ષની અંદર કોઈ પણ મનસ્વી અધિકારી નો કરે આપણે સાખી નથી લીધી. ઘણા સરપંચોને બીવડાવવામાં આવ્યા કે હતાવનેકની કાર્યવાહી કરશું, સરપંચને સસ્પેન્ડ કરશું. મિત્રો, કોઈની હેસિયત નથી કે કોઈ સરપંચને સસ્પેન્ડ કરી શકે. આપણે જો એકત્રિત હોઈએ ને, આપણે એકઠા હોઈએ ને, તો કોઈની તાકાત નથી કે કોઈ સરપંચને કોઈ હાથ અડાડી દે. બંધારણથી મિત્રો મળેલી સત્તા ગ્રામ પંચાયતને બંધારણથી મળેલી સત્તા છે. મનરેગા યોજનાનું બજેટ ગ્રામ પંચાયત મંજૂર કરે, પછી તાલુકા પંચાયત કરે ને પછી જિલ્લા પંચાયત કરે. એમાં પણ સરપંચને કઈ અધિકાર નહીં, ખોટું કરવા વાળો ખોટું કરે અને જેલના હરિયા સરપંચ ગણે એવું ક્યારેય સાખી નહીં લેવાય. પૂરી પૂર્ણ કરવા માટેની જવાબદારી ગ્રામ પંચાયતના સરપંચની છેલ્લા એક વર્ષથી મીડિયાના મિત્રોને પણ હું આવકારું છું. એમણે પણ આપણી વાતને જે હાઈલાઇટ કરી છે અને જે લીધી છે એ બદલ એમનો પણ હું આ તકે આભાર વ્યક્ત કરું છું. છેલ્લા એક વર્ષથી ગ્રામ્ય વિસ્તારની અંદર મિત્રો મનરેગા યોજનાનું એક પણ કામ શરૂ કરવામાં આવ્યું નથી. ગ્રામ્ય વિસ્તારની રોજીરોટીનો સવાલ ઉભો થયો. ગામડાનો સેવાડાનો પસાત માણસ સરપંચ પાસે આવે અને સરપંચને એમ કહે કે ભાઈ મારા માટે મનરેગા યોજના ચાલુ કરો, પણ આ ડીડીઓના મનસ્વી વર્તનના કારણે એક પણ મનરેગા યોજનાની અંદર મટીરિયલનો કે મજૂરીનો એક પણ કામ નથી આપ્યું. સરપંચ હાચું ખોટું? આ વાત હાચી છે ખોટી વાત છે? મિત્રો, રાજ્ય અને કેન્દ્રની સરકારે ત્રિસ્તરીય પંચાયતી રાજની અંદર ગ્રામ પંચાયતને સિત્તેર ટકા જેવી માતબર રકમ આપીને ગ્રામ સભા અને ગ્રામ પંચાયત જે નક્કી કરે એ નિર્ણય કરે, એ કામો કરે. ગ્રામ સભા જે કહે અને જે ગામને જરૂરિયાત હોય એ સરપંચને અને ગ્રામ સભાને અને ગ્રામ પંચાયતના સભ્યોને અધિકાર આપ્યો. એ અધિકાર ઉપર તળાપ મારીને પોતાની કોઈ એક વાલી દવલી એજન્સીને આપી દેવા માટે સરપંચનું હોય કે તાલુકા પંચાયતનું હોય, તમામે તમામ એક જગ્યાએથી ટેન્ડર કરવા માટેનું આ ડીડીઓએ મનસ્વી વર્તન કર્યું છે. સાચી વાત હોય તો હા પાડો, ખોટી હોય તો ના પાડો. મિત્રો, મારે વિનંતી કરવી છે કે વર્ષોથી જ્યારથી પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારથી તમામ સરપંચો ડેસ્કટોપ નિભાવે છે. હવે ઘણી વખત કોઈ સરપંચની એક મોટર બોરમાં હલવાઈ ગઈ હોય, કોઈ બોરમાં પડી ગઈ હોય અને તમે ઠરાવ કર્યો કે ભાઈ આ મોટર કે આ દારમાં પડી ગઈ છે, આ કટાઈ ગઈ છે, આનું હરાજી કરી નાખી છે, એવા ડેસ્કટોપની અંદર પણ સરપંચોને ખોટા સાબિત કરીને સોર સમજીને સરપંચ પાસે પૈસા ભરાવાનો ફતવો બહાર પાડ્યો છે. તમે સૌ સાક્ષી છો મિત્રો એના. જે ગામની અંદર તલાટી મંત્રી અને તલાટી મંત્રીની કોઈ જવાબદારી નથી, માત્ર ને માત્ર ને હિસાબ માંડવો અને ગ્રામ પંચાયતના ઠરાવ કરવા. એમાં પણ મિત્રો નબળી ગુણવત્તાના બાના હેઠળ જે તલાટી મંત્રી સરપંચ સાથે સંકલન હોય, પદાધિકારી સંકલન હોય, એમને સસ્પેન્ડ કરવાના પ્રયત્ન ડીડીઓ દ્વારા થઈ રહ્યા છે. સાથે સાથે કોઈ સરપંચે કોઈ નાના મોટી ભૂલ થઈ, કોઈ નાના મોટી તકલીફ થઈ, કોઈ કામ વરસાદના કારણે મોડાવેલું થાય તો હતાવન એકની નોટિસ આપીને સરપંચને સસ્પેન્ડ કરવાના, માન ભંગ કરવાના પ્રયત્ન ડીડીઓ દ્વારા થઈ રહ્યા. જિલ્લા પંચાયતની મીટિંગ હોય તો એમાં આધાર કાર્ડ જાણે કેમ કોઈ ત્રાસવાદ મરી ગયો હોય. કંચનબેનની આ વેદના છે. એટલે મિત્રો હવે બધા તમે બધા ખૂબ ઉભા, ખૂબ પરસેવો પાડ્યો અને તમે જે આ લડાઈની અંદર સહભાગી થયા સ્વરક્ષણ માટે, સ્વરક્ષણ માટે આપણે ઘણી વખત શું કહ્યું કે કોઈ માણસ આપણે કોઈને નુકસાન નથી કરવું, આપણે કોઈને કાંઈ નથી કરવું, ગાંધી ચિંધ્યા માર્ગે હાલવું, પણ તમને જ્યારે કોઈ મારી નાખવા આવે ત્યારે તમે મહાભારત ને રામાયણ જોયું છે ત્યારે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવો પડે કે ન કરવો પડે? ત્યારે મિત્રો બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવો જ પડે કે મરવા કરતા મારી નાખવાનો.
આપણે જ્યારે કોઈ માણસ આપણને જ ખતમ કરવા નીકળે, આપણી રાજકીય કારકિર્દી ખતમ કરવા નીકળે, સરપંચ તરીકે સસ્પેન્ડ કરવા નીકળે, અને જો આપણે સંગઠિતને આપણે જો તાકાત ન લગાવીએ તો આપણા જો નગુણો કોણ? તો તો માઈક આંગલામાં વધી આપણે. એટલે આવો આપણે સૌ સાથે મળીને કલેક્ટર સાહેબને આવેદન આપીએ અને પછી આપણા ત્રણેય ધારાસભ્યને બી ત્યાં સુધી રહેજો અને પછી બધા આપણે તો અલગ પડશું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. junagadh જિલ્લા સરપંચ યુનિયન મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વાયા કલેક્ટર આવેદન પત્ર આપવાનું હોય, આ આવેદન પત્ર આપવા માટે જે આપણે જાહેરાત કરી તેની જાહેરાતના ભાગરૂપે જે ગામની અંદર વહીવટદાર નથી, વહીવટદાર સિવાયના તમામ ગામોના જે સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ. મારું નામ છે દિનેશ ખટારિયા. સેંદરડા, વંથલી તાલુકાના સેંદરડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને junagadh જિલ્લા સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. છેલ્લા એક હવા વર્ષથી જ્યારથી અહીંયા જિલ્લા વિકાસ અધિકારી તરીકે નીતિન સાંગવાનની જ્યારથી નિમણૂક થઈ ત્યારથી લઈને મિત્રો અત્યાર સુધીમાં ડીપીસીની એક મિટિંગ નથી બોલાવી, જેમના કામ પણ થયા નથી. સાથે સાથે ગ્રામ પંચાયતને સરકારે સત્તા આપી છે, નાણાં પંદરમાં નાણાં પંચની સિત્તેર ટકા રકમ ગ્રામ પંચાયતને આપવાની છે, એમાં એના સત્તા ઉપર તલાપ મારીને સીધું જિલ્લા લેવલે ટેન્ડર કરીને જ્યારે પારદર્શકની વાતો કરે ત્યારે પોતે એક જ એજન્સી અહીંથી ફિક્સ થાય એના માટેના પણ પ્રયત્ન શરૂ થઈ રહ્યા છે. એમપી એમએલએની ગ્રાન્ટ હોય, તાલુકા આયોજન, જિલ્લા આયોજનની ગ્રાન્ટ હોય, એમાં સરપંચને સરકારે બંધારણીય રીતે પાંચ લાખ સુધીના કામો વિના વિના ટેન્ડર એટલે સરપંચ ઠરાવ આપે અને કામ આપવાની જે વાત છે, સરકારનો પરિપત્ર છે, સરકારે નિર્ણય કરેલો છે, એના પણ કામોને એકઠા કરીને આખું પેકેજ કરીને ગ્રામ પંચાયતમાં પણ એક કામ ન થાય એના માટેના પણ આ ડીડીઓ દ્વારા મનસ્વી વર્તન થઈ રહ્યું છે. જ્યારથી પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધીના વિવિધ સરકારોના પણ પ્રયત્ન એવા રહ્યા છે કે પંચાયતી રાજ સદર બને, પંચાયતી રાજમાં સુમેળભર્યું વાતાવરણ બને. જ્યારે આવડું મોટું ફલકમાં જ્યારે ચાર હજાર જેવા સરપંચ અને સભ્યો તરીકે ચૂંટાયેલા પ્રતિનિધિ ગ્રામ્ય વિસ્તારમાં ચારસો ને ત્રાણું ગ્રામ પંચાયત છે. એવી જ રીતે junagadh જિલ્લાની નવ તાલુકા પંચાયત છે, એમાં પણ દોઢસો જેટલા પ્રતિનિધિ ચૂંટાયેલા છે. junagadh જિલ્લા પંચાયતની અંદર પણ ત્રીસ જેટલા પ્રતિનિધિઓ ચૂંટાયેલા છે. આવડી મોટી બહુ મોટી સંખ્યાની અંદર આ પંચાયતી રાજની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને એને અવગણીને જ્યારે જિલ્લા વિકાસ અધિકારી પોતાની મનમાની કરે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે. આપના મીડિયાના માધ્યમથી મિત્રો કહેવામાં આવ્યું છે કે આગામી તારીખ એક પાંચ અને બે હજાર પચીસ સુધીમાં જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો આ જ ગ્રાઉન્ડની અંદર અમારા તમામ સરપંચો, જે લોકોએ જિલ્લા પંચાયતના સભ્યો અમને સમર્થન કર્યું, તાલુકા પંચાયત પ્રમુખે સમર્થન કર્યું, તલાટી અને અનેક યુનિયને જે સમર્થન કર્યું છે એને સાથે લઈ અને આ ધરણા કરવામાં આવશે અને ડીડીઓની ઓફિસને પણ ઘેરાવ કરવામાં આવશે.
માનનીય કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને પણ પોઝિટિવ વલણ રાખ્યું છે. કલેક્ટર પણ એક વખત ડીડીઓ તરીકે એમણે કામ કર્યું છે. મેં એમને પણ કીધું કે આપ પણ સાહેબ જ્યારે ડીડીઓ હતા અને પ્રજા સાથેનું પંચાયતી રાજની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ સાથેનું જે સુમેળભર્યું તમારું જે વાતાવરણ હતું એમાં અને આની પહેલાંના જે ડીડીઓ અમારે ઘણા બધા બદલી ગયા છે. ઘણા ડીડીઓ કડક પણ હતા, ઘણા ડીડીઓની સાપ એટલી બધી કડક હતી, છતાં પણ મનસ્વી વર્તનનો એક પણ junagadh જિલ્લામાં ડીડીઓ મેરા છેલ્લા વીસ વર્ષના આ સરપંચ સમયના કાળમાં જોયો નથી. ત્યારે કલેક્ટરે પણ મને ખાતરી, અમને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સરપંચ યુનિયનને ખાતરી આપી કે આગામી દિવસોની અંદર અમે એવા પ્રયત્ન કરશો કે પહેલાં તો ડીડીઓ શ્રીની સાથે મિટિંગ કરીને જો ડીડીઓશ્રીના વલણમાં ફેરફાર થાય અને જે અટકેલા કામો શરૂ કરવા માટે તૈયાર હોય તો અમે પણ કીધું છે કે જો માની લો કે પંચાયતી રાજની અંદર મિત્રો જેમની મિટિંગ બોલાવવામાં નથી આવી, મનરેગા યોજનાના હજારો બેરોજગાર મજૂરો ગામની ગ્રામ્ય વિસ્તારમાં છે, એક પણ કામની આની પહેલાંના જે ડીડીઓએ અજય પ્રકાશે જે કામ મંજૂર કરેલા હતા, આની પહેલાંના ડીડીઓએ પણ જ્યારે કામ મંજૂર કરેલા હતા, એવા પણ કામોને તમામે તમામ કામોને રદ કરી નાખ્યા છે. એટલા માટે ગ્રામ્ય પ્રજાની પણ મુશ્કેલી છે. જે આજે એક સરપંચને કોઈ મોટર લેવી હોય, ખરીદી કરવી હોય તો જેમ સિવાય ખરીદી કરી શકે અને જેમની એક છેલ્લા એક વર્ષથી ડીપીસીની મિટિંગ બોલાવી નથી. વાત રહી ડેસ્કટોપની, તમને બધાને પત્રકારોને મિત્રોને મારે વાકેફ કરવા છે કે ડેસ્કટોપ રજિસ્ટરની વાત કરીને જે સરપંચોને દબાવવા માગે છે એમાં પણ સરપંચો ક્યારે દબાય નહીં. એટલા માટે કે બોરની અંદર કોઈ, તમે સમજો છો કે બોરમાં કોઈ મોટર ફાંઈ ગઈ હોય તો એ નીકળી ન હોય, એ પણ ડેસ્કટોપમાં બોલતી હોય પણ સરપંચ પાસે ના હોય. આવા રીતે સરપંચોને દબાવીને ડેસ્કટોપની અંદર અમે આમ કરશું અને સરપંચ પાસેથી ભરપાઈ કરશું, વસૂલ કરશું, સરપંચની કોઈ જવાબદારી છે જ નહીં. રેકર્ડની જવાબદારી અધિકારીઓની છે. જો બિલ લખે તો એન્જિનિયર લખે, એમાં કાઉન્ટર સાઇન પણ એન્જિનિયર કાર્યપાલક કે નાયબ કાર્યપાલકની થાય છે, એમાં સરપંચની ક્યાંય સીધી લીટીનો કોઈ સરપંચ જવાબદાર ગણાતો નથી. છતાં પણ એન can પ્રકારે હતાવને એકની નોટિસ આપીને પંચાયતી રાજને વેરવિખેર કરવા માટેના આ પ્રયાસો છે. એટલા માટે મિત્રો પંચાયતી રાજને બસાવવા માટે અમે લોકોએ, તમે જોયું છે, મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં junagadh જિલ્લામાંથી તમામે તમામ તાલુકામાંથી મોટી સંખ્યામાં સરપંચ સભ્યશ્રીઓ અને તાલુકા જિલ્લા પંચાયતના પણ સભ્યો સભ્યો સમર્થન કર્યું છે. અમે લોકોએ સરપંચ યુનિયન મારફત તમામે તમામ junagadhના ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, આપણા વિસ્તારના આવતા junagadhના એમપી રાજેશભાઈ, પોરબંદરના એમપીઓના પણ વિધાનસભા માણાવદર અને કેશોદનામાં આવે છે, મનસુખભાઈ માંડવિયા સાહેબને પણ અમે રજૂઆત કરેલી હતી. અને એના ભાગરૂપે મનસુખભાઈએ પણ આપણે જોયું તમે મેંદરડાની અંદર અધિકારીને કઈ રીતના રહેવું જોઈએ, પદાધિકારી હારે સુમેળભર્યું વાતાવરણ રાખવું જોઈએ, એવી પણ મનસુખભાઈએ પણ ટકોર કરી હતી. આપ સૌ એના સાક્ષી છો. ત્યારે મિત્રો આવું સુમેળભર્યું વાતાવરણ થાય અને પંચાયતી રાજ કેમ સુધર બને એના માટેના સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાના હોય. પણ આ ડીડીઓ એક એના મનને એવું જાણે છે કે હું એક છું, એ મારી સભી હારી છે અને બાકીના બધા સોર છે, એના માટેનું અમારું આ આંદોલન છે.
અહીંયા ક્યાંક હવે સ્પષ્ટ થઈ રહ્યું છે કે આમાં ઘણા બધા લોકોને પેટમાં દુખે છે. જિલ્લા વિકાસ અધિકારી પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ આ બીજા લોકોને પસંદ નથી. એટલા માટે સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય, બધાને વિનંતી કરવામાં આવી છે કે થોડું ધ્યાન આપજો. હવે આમાં કોણ સાચું છે કોણ ખોટું, કારણ કે જો આ આવેદનપત્ર મુખ્યમંત્રી સુધી પહોંચ્યું છે તો તપાસ તો જરૂરથી થવાની છે, અને જો તપાસમાં કંઈક એવું બહાર આવશે કે આમાં જિલ્લા વિકાસ અધિકારીનો વાંક છે તો ખરેખર એમની બદલી થશે, પરંતુ જો નહીં આવે તો પછી એ પણ જોવાનું છે કે પંદર દિવસ પછી જે રીતે આવેદન આપવાની સાથે સાથે જે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે તે કેટલી સફળ જાય છે અને આમાં કોણ સાચું છે કોણ ખોટું છે તે એક સ્પષ્ટ ચિત્ર પણ આપણી સામે આવવાનું છે. પરંતુ અત્યારે ક્યાંક આખી ઘટના સામે આવી એ પછી એવું લાગે છે કે અધિકારી રાજ તો છે, પરંતુ ઘણા બધા લોકોને એટલા માટે પણ પેટમાં દુખે છે કે ક્યાંક પોતાનું કામ નથી થતું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.